પાટણ શહેરના મધ્યમાં આવેલ આનંદ સરોવર છેલ્લા કેટલાક સમયથી વેરાન બનવા પામ્યું છે. એક સમયનું પિકનિક સ્થળ આજે જવાબદાર પાટણ નગરપાલિકા તંત્રની ઉદાસીન નીતિના કારણે શહેરીજનો માટે આનંદ પ્રમોદનું સ્થળ છીનવાઈ રહ્યું છે. આ વાત સામે આવતા જ આનંદ સરોવરની મુલાકાત કરવામાં આવી ત્યારે સામે આવેલ પાલિકાની ઉદાસીનતાની વરવી વાસ્તવિકતા. અહીંયા બાળકો માટે રાખવામાં આવેલ આનંદ પ્રમોદના કેટલાક સાધનો તૂટીને ભંગાર થઈ જવા પામ્યા છે. સાથે જ સરોવરમાં ગટરના ગંદા પાણી છોડવામાં આવતા તેમજ ગંદકી અને જંગલી વેવનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈ હાલમાં શહેરીજનોમાં નારાજગી જોવા મળી રહી છે. પાટણના પૂર્વ ધારાસભ્ય આનંદીબેન પટેલે પાટણ શહેરની મોટી સમસ્યા ગણાતી દુર્ગંધ મારતા ગુંગળી તળાવને સુંદર અને રમણીય બનાવવા બીડું ઉપાડ્યું હતું. પહેલા આ તળાવ જોખમી રીતે ખુલ્લું હતું, તો વળી આ તળાવમાં શહેરનું ગંદુ પાણી છોડવામાં આવતું હતું, જેને લઈ ગુંગળી તળાવની આસપાસના આખા રહેણાંક વિસ્તારના લોકો માટે પીડાદાયક બનવા પામ્યું હતું. સાથે વરસાદમાં તળાવનું પાણી શહેરીજનો માટે જોખમી બનતું હતું. આવી તમામ સમસ્યાઓનું સમાધાન આનંદીબેન પટેલે જે તે સમયના પાટણના ધારાસભ્યની ટીમ દરમિયાન કર્યું હતું. આનંદ સરોવર ખાતે બનાવેલ ઓપન થિયેટર ખંડેર બન્યું છે. પાટણના શહેરીજનો માટે શહેરની મધ્યમાં હરવા ફરવાના એકમાત્ર સ્થળ આનંદ સરોવર ઉનાળામાં આશીર્વાદરૂપ અને મોટી સંખ્યામાં અહીંયા સહેલાણીઓ આવતા હતા, પરંતુ તત્કાલીન ધારાસભ્ય આનંદીબેન પટેલે પાટણવાસીઓને આપેલ આ નજરાણાની નગરપાલિકાના સત્તાધીશો અને રાજકીય આગેવાનો દ્વારા કોઈ જ દરકાર લેવામાં નહીં આવતા આનંદીબેન પટેલના નામ સાથે જોડાયેલું આ સરોવર શહેરીજનો માટે ભૂતકાળ બને તો નવાઈ નહીં. એટલું જ નહીં, આનંદ સરોવરમાં દાતાઓના દાન થકી બનાવવામાં આવેલ પાણીની ટાંકીમાં પણ પીવાનું પાણી નહીં મળતા અહીં આવતા અને સહેલાણીઓ અને સિનિયર સિટીઝન્સને પીવાનું પાણી પૈસાથી લેવાની ફરજ પડી રહી છે. આમ દાતાઓના દાન થકી બનાવેલ પાણીની ટાંકી પણ આજે શોભાના ગાંઠિયા સમાન બની રહી છે. તેની બાજુમાં આવેલું પક્ષી ઘર પણ પાણી વિના જોવા મળતા અસહ્ય ગરમીમાં પક્ષીઓને પણ પાણી આનંદ સરોવરમાં મળી રહેતું નથી. આમ પાટણનું ઘરેણું બનેલું આનંદ સરોવર ફરી એકવાર મહેણું બનવા તરફ જઈ રહ્યું હોવાનું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
આજે આ ગુંગણી તળાવ તરીકે ઓળખાતું હતું, એને આનંદીબેને ગ્રાન્ટ ખર્ચી અને લોકોના સહયોગથી આનંદ સરોવર બનાવવાનો પ્રયત્ન કર્યો હતો. પણ આજે સત્તાના નશામાં ધૂત એવા આ ભાજપના સત્તાધીશોએ પાછું આનંદ સરોવરને ગુંગણી તળાવ બનાવવા તરફ જઈ રહ્યા છે. ત્યારે આજે તમે જોઈ શકો છો કે પાણીની પરબ, પાણીની પરબની અંદર ચકલીઓ પણ નથી અને અંદર પાણી પણ નથી. તેમજ બાજુમાં ચકલા માટે બનાવવામાં આવેલો પાણીના કુંડામાં પણ ચકલા માટે આ ભર ઉનાળામાં કે જે પક્ષીઓ પાણી પી શકે તો એમાં પણ પાણી નથી. આ નગરપાલિકા આંધળી અને બેરી બની ગઈ છે. અહીંયા લોકો ચાલવા માટે આવે છે, અહીંયા સાંજ પડે લોકો ફરવા માટે આવે છે, તો એમને પીવાના પાણીની વ્યવસ્થા નથી. તેમજ અહીંયા બોકડા પણ તૂટેલા છે. અહીંયા ગંદકીનું સામ્રાજ્ય છે, નથી ટોયલેટની વ્યવસ્થા, નથી સામાન્ય લોકો હરીફરી શકે એવી સ્વચ્છતા પણ અહીંયા ઉપલબ્ધ નથી. તો મારી આ પાટણ ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશોને નમ્ર વિનંતી કે ડેલિગેશન સાથે આનંદ સરોવરની મુલાકાત લે અને આનંદ સરોવર જે ગુંગણી તળાવ બનવા જઈ રહ્યું છે તો એની મુલાકાત લઈ અને સત્વરે એની અંદર જે પણ કામગીરી કરવી પડે એ કામગીરી કરે. અને પ્રથમ તો પાણીનો પ્રશ્ન છે પીવાના, એને પ્રાધાન્ય આપી અને પીવાનું પાણી લોકોને મળી રહે એવી સુવિધા તાત્કાલિક કરવામાં આવે એવી અમારી કોંગ્રેસ શહેર પ્રમુખ વતી માગણી છે.